અલા લે, આ બુધોન પેથો હજુ આયા નથી લાગતા. નિશાળે જવાનો ટાઈમ થઈ ગયો. લાય ઘડીક રાહ જોઉં. લો ઘડીક મોબાઈલમાં ઘુમાડ્યું તો આવી જાય. આજ બહુ મોડું કર્યું.
એટલે ઓલો ટટડીયો આજ આજ જોતો. હાલો હાલો જલ્દી હાલો હાલો.
હાલો હાલો.
હાલો તાન.
એટલે ટટડિયા બેઠો બેઠો શું કરે?
એટલે આયા તમે, તમારી રાહ જોતો હતો.
હું ફોનમાં આમ ઘુમાડે
ટાઈમ પાસ.
ટાઈમ પાસ. હાલ હમણાં સાહેબ આવી જાય છે.
નિશાળ
ટટલી અત્યારે લેસન કર્યું?
એટલે લેસન તો આવું એમ શું થઈ ગયું
એટલે
તો તું તો
મારે.
ભૂંડા ભૂંડા અમને માર ખવડાવી.
અમને માર ખવડાવીશ ભૂંડા.
એટલે સાહેબ આયા.
એ સાહેબ આયા.
નિશાળી આવી ગયા લાગે. હલો, વાત છોડો અને પ્રાર્થના શરૂ કરો.
હે મારા બાપાએ ભેંસું લઈ આલી, ભેંસુને હું દોવા બેઠો, આવે તારો ફોન ને થાય રમણ ભમણ.
મારા બાપાએ ભેંસો લઈ આલી, ભેંસો ને હું દોવા બેઠો, આવે તારો ફોન ને થાય રમણ.
એ આવી આવી પ્રાર્થના હોય? આવી ક્યાં તમે પ્રાર્થના શીખવાડો હે તમે?
એટલે સાહેબ, પણ સાહેબ આ બારમા ધોરણની છે.
આને એને આવી પ્રાર્થના હોય આવી? હવે આવી બારમા ધોરણમાં આવતી જ ને પ્રાર્થના.
તમે બારમું ભણ્યા હો
હા, હું ભીણો હું બારમું, ખબર હે તને? આવી આવી પ્રાર્થના હોય?
તો તમે તો તમે પ્રાર્થનામાં નહીં જતા.
બીજી એક ભીગી છે. અરે પ્રાર્થનામાં થાતો તો હવે.
ના ભાઈ ના.
હવે તમે નવા નવા હોવા શીખીને જ આવી પ્રાર્થના કોને તમને જ આવી શીખવાડી? નહીં તો ના આવીને ગાતા ના જ છે પ્રાર્થના આવી ગયો હે.
અરે આ બારમા ધોરણની છે.
હવે આવી નો બાર ધોરણ નહીં. હાલો બીજી હા હતી ની આપણે ગાવાની, એ આવી ન ગાવાની.
અરે સાહેબ નવી છે આ પ્રાર્થના.
આ નો હાલે. હાલો આપણે હતી ની કરો ચાલુ. હાલો હાલો બાળકો, તો આપણે હવે હાજરી પૂરી દઈએ.
ટૂંકમાં પાકું થઈ ગયું સાહેબ, બાપ.
ટટળ,
યસ સર.
પેથો,
બોલો સાહેબ.
બુધા
એક્સિડન્ટ સાહેબ.
અને ભૂરો
હા સાહેબ.
અને વાલજી
એ પાડા સારો ગયો.
પાડા સારો ગયો હે અને કૃપા
હા, ઈ ને આય.
એ એનારે બે પાડા સારો ગયા હે.
હા
હાલો તો જાવા દો.
બે પાડે.
હાલો હાલો લેસન લાવો. હાલો હવે.
સાહેબ, બોલા બે આયા.
અરે વાલજી, કેમ મોડું થઈ ગયું?
પાડા સારો હોય ગયો.
પાડા સારો વહી ગયો તો વહેલું આવતું રહેવાનું આપણે દસ.
અરે વાલજી પાડા જ્યાં મેં કે હે તલાવ મેં કે નહીં?
તલાવમાં.
હાલો એ પછી બધો વહીવટ, પહેલા આપણે લેસન લાવો. હાલો હા, એ ઘરે જઈને કરો લેસન.
લેસન
આ લાવો. હાલો એક એક ઊભા થઈને આવો, બતાવો લેસન. હાલો
તું લેસન લાયો?
એટલે લેસન લાવ્યો.
લાવો, એ અંદર અંદર ના વહીવટ કરો. લેસન લાવો. હાલો ફટાફટ.
એટલે લેસન ને લેસન
હા લેસન લાવો.
એવું થાય છે.
એટલે તું લાયો લેસન? ચા.
હાલ ટટર લેસન લાય.
સાહેબ એક મિનિટ.
અરે ટટર કેટલી વાર લેસન તો હવે લાય.
સાહેબ સાહેબ લેસન કરી નાખું ભાઈ.
અરે તને હું લેસન કરવા બેવરાયો મેં? લેસન કેમ ના લાયો પેલા? હે મને એમ કે
એમાં એવું હતું ને કે હું છે ને ભેંસું દોવા જતો રહ્યો,
ભેંસું દો ભેંસું દોવા જવાનું હે, લેસન તને કીધું તું લાવવાનું.
પણ કરી નાખું એક મિનિટ થશે. એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
હલાય ખડકો હાલ હલાય લેસન.
સાહેબ લેસન રોલ
એટલે તું અહીંયા લેસન કરે હે? તમને અહીંયા લેસન કરવા બેવરાયા અમે?
પણ અમે બે હારી અમે બે હારી ગયા હતા ભેંસું તો.
આ ભણવા બેવરાયા હે તમને. હારે તો ભેંસું તમારે બે ની ભેંસું ભેગી હે.
હા,
હલાય તું લેસન લાયો હું?
એ સાહેબ ઘરે ભૂલી ગયો ચોપડો.
એટલે તમે તો બધા એવા હો લેસનમાં તો, તમે ચારે ઠોઠિયા હો તમે તો.
સાહેબ હું ભૂલી ગયો ચોપડી.
હાલ વાલજી તું લેસન લાયો હો?
હા, પાડા સાતા સાતા
પાડા સારતા સારતા લખ્યું તે?
જો આવું
હા બરોબર છે તારે તો.
કેટલો હોશિયાર છે જો તો.
તમારી કરતા જો નાનો હે તોય લેસન લાય, તમે તો ગઢા થયા હવે સમજો લેસનમાં તે શી ખબર.
સાહેબ
હાલે વાલજી શાબાશ.
એટલે પટેલ લેસન શું કામ લાગે?
નો હલવાય.
લેસન લવાતું છે તારા લીધે અમારે માર ખાવો પડે.
રવણો મરાય તું કોક
હાલો ઠીક, હાલો લેસન ને લાયા ને અમે કાલથી બધા લેસન લઈને આવજો. હવે પ્રશ્ન બધાને પૂછવાના છે. પ્રશ્ન તો પાકા કર્યા ને બધા?
હા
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 હા તો હાલો હવે પ્રશ્ન પૂછવાના છે. હાલો પ્રશ્ન પહેલો, કડિયો શેનું કામ કરે?
સાહેબ
બોલ.
માથું મારે.
એટલે તમે લેસન લઈને આમાંય ઊંધું બાફો હો હે?
તો બીજું શું કામ કરે?
તો કડિયો માખ્યું મારે,
તો એ આમ આમ કરતો હોય ને તો માથું મારી દે.
માખ્યું મારે. હલે ટટર કાલ થઈને લેસન ના પ્રશ્ન મેં તને પૂછ્યો પાકો કરીને લાવજે, કાલ પછી પાછો તને પૂછવાનો, બરોબર?
હા, મારો એની જવાબ રહેશે.
હા હા ઈ ની નો હોય ને તો તો કાલ હોટો લઈને આવવાનો હું.
હા હા, પાકો કરી. અરે મોઢે યાદ હશે, દસ વાર બોલી છે.
હા એ બરોબર, પાકો કરી લેજે.
હા, પાકો પાકો.
આંબામાં શું થાય? બોલ વાલજી.
કેરી કેરી.
ક્યારે બરોબર, તારો સાચો જવાબ વાલજી.
વાહ વાલજી વાહ.
સાચા જવાબ.
નર્મદા નદી ક્યાંથી નીકળી?
સાહેબ, મારા ઘરે જ નીકળીને સીધે તમારા ઘરે જઈ.
ઈમ હોય ઈમ હોય. આમને તો આમને ભારે આ તો મજા લાડ કરે. હલે અમને કઈ કહેતા નહીં, હોટો આજ નથી ને એટલે તમે ભારે લાડ કરો કા? કાલ પાછો તને પૂછવાનો હે પ્રશ્ન અને તારે લેસન બાકી, બરોબર?
અરે કાલ સાહેબ કહે તો બાર કહીશ.
હા એમ કાલ પાકું કરીને બે લાવજે. હાલ સવારમાં બધા શું કરે? બોલ.
સાહેબ સવારમાં બધા ડબલા ભરે.
સવારમાં બધા ડબલા ભરે? હે હે એવો એવો પ્રશ્ન હોય, એવો એવો પ્રશ્ન છે આયો એવો સવારમાં બધા સવારમાં ડબલા ભરે?
સાહેબ ભી પડી હોય ચાવવી પડે.
આથી સવારમાં એવો ડબલા ભરે એવો પ્રશ્ન કેવાનો હે? કાલ થઈને તારે પ્રશ્ન પાકો કરવાનો અને લેસન તું નથી લાવ્યો. કાલ હોટો જ લઈને આવવાનો હે. હોટે ને હોટે, કાલ હોટે ને હોટે હોટે નાખો તમે રો બધા.
સાડા અઢાર વાર પાકો કરી નાખીશ બસ.
હા લેસન નથી લાવતા, પ્રશ્ન સાચા પૂછતા કે કા?
રામનું બાણ કોણે ઉપાડ્યું હતું?
સાહેબ મને ન ખબર કોને ઉપાડ્યું, હું અહીંયા નતો હો સાહેબ.
બોલ ભૂરા. એવો એવો પ્રશ્ન, એવો પ્રશ્ન હે, એવો એવો હે,
મને મને
સાહેબ મારો,
કોને ઉપાડ્યું હતું તને પૂછ્યું?
થોડી ખબર હે, મને થોડી ખબર હે.
મેં તને એમ પૂછ્યું, કોને ઉપાડ્યું હતું પૂછ્યું? એમ એમ
સાહેબ મારો.
સાહેબ આને સાહેબ નાખો
ફેરીએ બહુ રમે ફેરીએ.
હા, બહુ ફેરી રમવા શીખી ગયો, લેસન ન લાવતો તું, લેસન ન લાવ્યો, પ્રશ્ન સાચો દીધો.
ઓય પાંચ ક્યાં ખવડાવે છે? હવે હવે બાર બાર વાર લખીને આવું.
પ્રશ્ન બાર વાર લખજે અને લેસન કાલ તારે ને બે વાર લાવવાનો લખી તારે.
સાહેબ આને બે નાખો હજી.
અરે અરે
હા, કાલ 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 ફોટો લઈને દાવાનો તમે રો. તમે
સાહેબ મારા તરફથી બે મારો નથી.
અરે કાલ ફોટો બીજો આવો મોટો ફોટો લઈને આવો, ફોટાય નાખું કાલ તો તમે ભારે આવે લેસન. અને ત્રિપાલ તમે બે રિસેસમાં જાઓ. હાલો તમે બે તમે બે જમીન બમીન જાઓ જાઓ જાઓ.
સાહેબ અમે
તમારે બેહવાનું છે આજે અહીંયા.
એટલે સાહેબ અમારે શું રિસર્ચમાં આવે?
તમને આજે રિસેસ તો નથી આપવાની. તમે બહુ ઠેરવડી રમવા શીખાવો.
હા
આ તો થ્રી ફાઈવ માં જ હું શું આવતો, તું થ્રી ફાઈવ બહુ રમે છે. આને કીધું મને
હા એ મને ખબર હો, એ ભાઈ બહુ રમે.
અરે સાહેબ કોને કીધું તમને?
ઓય એને મને વાત મળી હતી એટલે તમારે ચારે અંગૂઠા પકડવાના, તમને ચારે આજ નહીં જવા મળે.
અંગૂઠા
લેસન એને લાઈન પ્રશ્ન તમે એક મને સાચો નથી દીધો, જવાબ એક દીધો સાચો.
અંગૂઠા પકડવાના હે?
ચી રીતના
આ અંગૂઠા પકડવાના. પહેલા ઉઠ બે કરો, પાંચ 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 ઉઠ બે કરો,
સાહેબ હું પણ કેવી રીતના કરવાનું ઉઠ બે
હાલો.
ઉઠ બે કરો એટલે ઊભા થાવ પાંચ. હાલો
ઊભો થા.
હાલો એ ચારે ઊભા થાવ. હાલો તમને ચારે શું કીધું ખબર હે ને? ઊભા થાવ કીધું ખરા. ઊભા થાવ.
હા
એ ઊભો ઊભો થા ને. હાલો આમ ચારે સામે ઊભા રહો. અલે આમ હંતામાં બની ગઈ. ચારે ઉઠ બે કરો. હાલો કીધું એમ ચારે આમાં હેમી કાન પકડીને ઉઠ બે કરો. આમાં હેમી હાલો જાઓ નીચે.
એટલે સાહેબ,
નીચે બે બધા એ નીચો ઊભો થાય.
એટલે સાહેબ,
અમી આ ભાઈ દાંત કાઢે કા અને ભાઈ ઉઠા જાઓ નીચે.
એટલે સાહેબ લોટ પડે
લોટ ક્યાં થઈ પડે? લેસન ન લાવું તમારે કા તમે બહુ ચારોળી રમવા ભાગો. અંગૂઠા પકડો તારે નીચો એમ આમ અંગૂઠા હાથ દે, હાથ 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 દે, હાથ દે નીચે ઈ કેમ કરે હે?
એમ સાહેબ.
આ તો આ તો આ તો હલે આમ તારે ઊંધા કરો.
એટલે એ
હાલો એ તો ઈ મેં હમા ઊભા આમ ફરીને ઊભા રહો, મોઢામાં રાખો, આમ બારી બાજુ મોઢા રાખો, આમ ઊંધા રાખો.
કેમ ઊંધા ફરવા સાહેબ? કઈ સાહેબ?
અરે આ ભાઈ તો નીચો હાથ તો આ નીચો ને નહીં નહીં નીચો.
એ એ
અરે ભાઈ નીકળે થોડો શું કરે? આમાં તો આમ નીચો ને નીચો અંગૂઠા કેમ પકડે લે?
હા સાહેબ સાહેબ કેમ પકડવાના ઉઠા?
હવે નીચો રે. હલે નીકળ એમ તો આપણે પેલા આપણે પગા કાલ લેસન લઈને આવજે અને પ્રશ્નનો જવાબ હાથો દઈને આવજે, બરોબર?
એ સાહેબ,
આજ તો નથી, આજ પાંચ જ મિનિટ પકડાય, કાલ કલાક પકડાવવાનું અંગૂઠા નીકળે. ચાલ તો રજા.
એટલે સાહેબ, હા
હવે ઊભો થા. તારે કાલ લેસન લાવવાનું કે ન લાવવાનું?
અરે કાલ લાવી ડબલ લેસન લાવી.
લઈને આવીશ ને?
હા હા
હા તો લેસન લઈને આવજે ને પ્રશ્ન પાકો કરીને નીકળ ભાઈ.
પાકો કરે ને પાકો પાકો.
આ લેજો ને ઠેલો ઠેલો પીકી જ જાસ.
એટલે મેં કે તમે લેતા આવો, મને લઈ આવવાનું મને.
હલે ઊભો થા.
એની માથે ક્યાં બેસ? એની એની માથે બેસવાનું ભાઈ નીકળ. કાલ લેસન લઈને આવજે અને પ્રશ્ન પાકો કરી આવજે. નીકળ્યા નીકળ.
ત્રણ વાર લાવીશ.
હા, ત્રણ વાર લઈને આવજે. નીકળ. તારે લેસન કાલ લઈને આવવાનું અને પ્રશ્ન તને બે બે ત્રણ ત્રણ વાર લખવાનું કીધા.
હા હા, પાકું પાકું, લાવું લાવું લાવું.
ત્રણ વાર ખબર પ્રશ્ન લખવાનું કીધા છે અને લેસન બે વાર કીધું. કાલ નીકળે, કાલ લેસન લઈને આય.
બે વાર, ત્રણ વાર લાવું. પાન લઈને જ લીધું.
અરે ડમરી ઉડી ને.
ડમરી ઉડાડી દીધી એટલામાં તો ભાઈ.
અરે આયા તો સમ સમ થતું હતું.